નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બાબા રામદેવને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે બાબા રામદેવને સુપ્રીમ કોર્ટ તરફથી ઝાટકો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો યોગ ગુરુ બાબા રામદેવને સુપ્રીમ કોર્ટ તરફથી ઝાટકો લાગ્યો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમની યોગ શિબિર સર્વે ટેક્સના દાયરામાં આવી છે, જે પછી પતંજલિ યોગપીઠ ટ્રસ્ટ હવે સર્વિસ ચાર્જ ચૂકવવો પડશે. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે સર્વોચ્ચ અદાલતે સર્વિસ ટેક્સ અપલેટ ટ્રિબ્યુનલના નિર્ણયને યથાવત રાખ્યો છે. ટ્રિબ્યુનલના પતંજલિ યોગપીઠ ટ્રસ્ટને રહેણાંક અને બિન રહેણાંક યોગ શિબિરોના આયોજન માટે સર્વિસ ટેક્સ ચૂકવવાની ફરજિયાત કહ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. તો મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.